કેમ છો? મજામાં? રવિવારની બોલતી ટૂંકી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે સાચા રસ્તે સારું કરેલું હંમેશા લાંબુ ટકે છે. સફળતા પ્રાપ્ત કરવા માટે ટૂંકા અને ખોટા રસ્તાનો ઉપયોગ કરવાથી એ સફળતા થોડા સમય માટે જ ટકે છે અને પાછા આપણે અસફળ થઈ જઈએ છીએ. આ જ વાતને વાર્તા તરીકે ખૂબ સરસ રીતે લખાઈ છે. આજની જે વાર્તા છે તેનું નામ છે હેતુ અને સાધનશુદ્ધિ. વાત છે એક મોટા રાજ્યના એક મોટા ગામની. આ ગામમાં એક સંસ્થા કામ કરે. જે મોટા ગામની જે સંસ્થા હતી તે શું કરે, આજુબાજુના જે કે નાના ગામ છે એ બધામાં ગામમાં જઈને સમાજ સેવા કરે, લોકોના જીવન સુધારે, જેમના બાળકો ના ભણતા હોય તેમના બાળકોને ભણાવવાનું કામ કરે, ગામમાં સ્વચ્છતા વિશે સમજાવે, એકબીજા સાથે પ્રેમથી હળીમળીને કેવી રીતે રહેવાય, ગુનાઓથી દૂર કેવી રીતે રહેવાય, આવી બધી સેવાકીય પ્રવૃત્તિ આ સંસ્થા કરે. આ સંસ્થાના એક ગુરુ હતા. આ ગુરુ પોતાના શિષ્યોને સાથે રાખીને આજુબાજુના ગામોમાં પરિભ્રમણ કરે અને પોતાનાથી બનતી સમાજ સેવા તે કરે. આવી જ રીતે એક દિવસ તેઓ એક ગામમાં ગયા. હવે આજે ગુરુના જે શિષ્યો હતા એમાં એક શિષ્ય નવો નવો જ હમણાં ઉમેરાયો હતો. ગુરુએ આ નવા શિષ્યને પણ પોતાની સાથે લીધો. તેઓ નજીકના કોઈક ગામમાં સેવા કાર્ય કરવા માટે ગયા. હવે ત્યાં કામ એટલું બધું હતું કે ગુરુએ નક્કી કર્યું, પોતાના શિષ્યોને બોલાવ્યા અને કહ્યું કે આપણે છે ને આ ગામમાં ઘણું બધું કામ કરવાનું છે, તો બની શકે કે આપણી પાસે ખાવાનું બનાવવા માટેનો સમય પણ ના રહે. તો પછી આપણે એક કામ કરીએ કે જ્યાં આપણે સેવા કાર્ય કરીએ છીએ ત્યાં આપણે કંઈક નાનું મોટું માંગીને ખાઈ લઈએ અને જે ખાવાનું બચાવવાનો, ખાવાનું બનાવવાનો જે સમય છે તેને બચાવીએ અને તેને પાછા સેવા કાર્યમાં લગાડીએ. બધા લોકોએ હા પાડી.
આ લોકો ગામમાં સમાજ સેવા કરવા માટે નીકળી ગયા. ગુરુ પણ નીકળ્યા, શિષ્યો પણ નીકળ્યા. તે લોકોએ નક્કી કર્યું કે આપણે બપોરના 2 વાગે આ ઝાડ નીચે ફરીથી મળીશું અને આપણને જે કંઈ મળ્યું હશે તે આપણે સાથે બેસીને જમીશું. ત્યાં સુધી આપણે સમાજ સેવા કરીએ. બધાએ નક્કી કર્યું અને બધા પોતપોતાના કામમાં નીકળી ગયા અને સાથે યાદ રાખ્યું હતું કે આપણે કંઈક માગીને લાવવાનું છે અને તે આપણે સાથે બેસીને ખાવાનું છે. ગુરુ અને શિષ્યો નીકળી ગયા કામ કરવા માટે. બધા પોતપોતાના ભાગની જે સમાજ સેવા જે કંઈ કરવાની હતી, કોઈએ બાળકોને ભણાવવા માટે સમજાવ્યા, કોઈએ ગામના પુરુષોને સમજાવ્યું કે નશાથી દૂર કેવી રીતે રહી શકાય, બીડી સિગરેટથી દૂર કેવી રીતે રહી શકાય. ગામની સ્ત્રીઓને સમજાવ્યું કે તમારે પણ ભણવું જોઈએ, તમારી બાળકીઓને પણ ભણાવવા જોઈએ, તમારામાં કોઈ કાબેલિયત હોય તો તમે તે કાબેલિયત ઉપર કામ કરીને તમે પણ તમારા ઘરમાં તમે આર્થિક મદદ કરી શકો છો. આવી બધી વાતો અને આવી બધી વસ્તુઓ ગુરુ અને તેના શિષ્યોએ ગામના લોકોને સમજાવી. બધું કામ કરીને જે તે લોકોએ નક્કી કર્યું તે પ્રમાણે બપોરે 2 વાગે ઝાડ નીચે જમવા માટે તે લોકો ભેગા થયા. ગુરુ ઝાડના ઓટલા પર બેસી ગયા અને શિષ્યો બધા નીચે બેસી ગયા. બધા શિષ્યોએ વારાફરતી પોતપોતાને જે મળ્યું હતું તે ગુરુ પાસે લાવીને મૂક્યું અને ગુરુએ પણ પોતાને જે કંઈ મળ્યું હતું તે પણ સાથે મૂક્યું. બધાના આશ્ચર્ય વચ્ચે બધાએ જોયું, બધાને આશ્ચર્ય થયું કે તે લોકોને જે કંઈ ખાવાનું મળ્યું હતું તે મોટા ભાગે સડેલું હતું, બગડેલું હતું, ગઈકાલનું વધેલું હોય તેવું હતું. પણ ગુરુ હસતા હતા. આ બધાની વચ્ચે પેલો જે નવો શિષ્ય હતો તે સરસ મજાના એકદમ તાજા સફરજન જે પાક્કા હતા, સારા હતા, તેને લાવીને મૂક્યા. બધાને નવાઈ લાગી. બધા શિષ્યો તે નવા શિષ્ય સામે જોઈને આશ્ચર્યચકિત થયા. તેમના મગજમાં, તેમના મનમાં પ્રશ્ન આવ્યો કે આ તાજા સફરજન લાવ્યો ક્યાંથી? અમને બધાને તો મોટાભાગે બગડેલા ફળ જ આપ્યા છે, પાકી ગયેલા ફળ આપ્યા છે, અને આને આટલા તાજા ફળ કેવી રીતે મળ્યા? ત્યારે ગુરુ પાસે સફરજન મૂક્યા. ગુરુને પણ આશ્ચર્ય થયું. ગુરુથી ના રહેવાયું એટલે ગુરુએ તે શિષ્યને પૂછ્યું કે અહીંયા આગળ મેં જોયું કે બધા લોકોને બગડેલું ખાવાનું મળ્યું છે, કાં તો થોડા સમયમાં બગડી જાય તેવું ખાવાનું છે, પાક્કું છે, ફળ જે પાકી ગયેલા છે, અને તું આવા તાજા સફરજન ક્યાંથી લાવ્યો? પેલો શિષ્ય પણ એવું શીખ્યો હતો કે જીવનમાં ક્યારે જૂઠું નહીં બોલવું જોઈએ. તો તેણે કહ્યું કે મહારાજ, કે ગુરુજી, મેં જોયું કે આપણે સમાજ સેવા કરવા માટે આવ્યા છીએ, આપણે સમાજ સેવા કરીને આ લોકોને સુધારી રહ્યા છીએ. મને થયું કે આપણને ખૂબ સારું ખાવાનું મળવું જોઈએ, પરંતુ મેં જોયું કે હું જ્યાં પણ જતો હતો ત્યાં મને બગડેલું ખાવાનું જ, વધેલું ખાવાનું જ, પાકી ગયેલા ફળો, આવું જ બધું મળતું હતું. પછી મેં બીજા શિષ્યોને મારી સાથે જે હતા એ લોકોને પણ પૂછ્યું, એ લોકોએ પણ કીધું અમને આ જ રીતનું મળી રહ્યું છે, એટલે જે મળે તું લઈ લે અને ગુરુજી સાથે આવીને આપણે બધા સાથે જે સારું હોય તે જમીએ. પણ આ વાત મને ગળે નહીં ઉતરી. એટલે મેં શું કર્યું કે જે વધેલું અને બગડી જાય તેવું ખાવાનું હતું, પાકા ફળો હતા, તે મેં લેવાની ના પાડી અને હું બધી જગ્યાએ મારું કામ પતાવીને માંગતો રહ્યો, પણ મને કંઈ સારું તાજું મળ્યું નહીં. એટલે પછી મેં એક ફળવાળાની દુકાનેથી આ સફરજનને ચોરી કરી. હું એવું વિચારું છું કે જો મારે એવું હેતુ સારો છે, હું લોકોની સમાજ સેવા કરવા માગું છું, તો ચોરી કરવામાં કંઈ ખોટું નથી. આમ વિચારીને જ હું આ સફરજન લાવ્યો છું, એકદમ તાજા છે. ગુરુજી પહેલાં તો હસ્યા. તે ગુરુજીએ કહ્યું કે તે જે કર્યું છે ને તે બહુ ખોટું કર્યું છે. આના કરતાં જો તું બગડેલું ખાવાનું લાવ્યો હોત, પાકી ગયેલા ફળ લાવ્યો હોત, વધેલું ઘટેલું લાવ્યો હોત તો મને ખૂબ આનંદ થાત, પરંતુ તે આજે ચોરી કરી છે ને તે મને નહીં ગમી. પેલા શિષ્યએ સામે વિરોધ કર્યો, એને પોતાનો પક્ષ મૂક્યો. ગુરુજી, પણ મારો પક્ષ તો તમે સાંભળો. હું એમ કહું છું કે મારો હેતુ સાચો છે, આપણે લોકોનું સમાજ, લોકોનું કામ જ કરી રહ્યા છીએ, આપણે લોકોને જાગૃત કરી રહ્યા છીએ, તો પછી આપણો અધિકાર નથી કે આપણને પણ સારું ખાવાનું મળે? ગુરુજીએ કહ્યું કે આપણો હેતુ ચોક્કસ જ સારો છે, એમાં કોઈ બેમત નથી, પરંતુ જે હેતુ સારો અને સાચો છે તેને પ્રાપ્ત કરવાનો રસ્તો પણ સારો અને સાચો જ હોવો જોઈએ. હેતુ ભલે ગમે તેટલો સારો હોય, પરંતુ તેને પ્રાપ્ત કરવાનો રસ્તો ખોટો હશે ને તો આ હેતુનો કોઈ જ મતલબ થતો નથી. એટલે મારા શિષ્ય માત્રને એટલું જ કહેવું છે કે આજે તે ભૂલ કરી છે, આ ભૂલનું તું પસ્તાવો કર, જ્યાંથી પણ સફરજન ચોરીને લાવ્યો છું તો ત્યાં જઈને સફરજન પાછા આપ, તેમની માફી માગ અને તેમની પાસે જ કંઈક ખાવાનું માગ, તેમની પાસે કંઈ હશે તો આપશે, ના હોય તો પાછો આવજે, આપણી પાસે જે પડ્યું છે તેમાંથી આપણે ખાઈને ચલાવી લઈશું. એટલીસ્ટ મોટાભાગે આપણે સાંજ સુધી તો આપણી ભૂખને સંતોષી શકીશું, પછી સાંજનું સાંજે વિચારીશું, આપણે આપણું કામ કરતા રહીશું.
પેલો શિષ્ય ગળગળો થઈ ગયો, તેની આંખોમાં થોડા આંસુ આવવા લાગ્યા. તેણે કહ્યું, ગુરુજી, મને સમજાઈ ગયું કે તમે શું કહી રહ્યા છો. હું આજથી જ પ્રણ લઉં છું કે મારો જે કંઈ હેતુ હશે, મારે જે કંઈ કરવું હશે તે હું સારા અને સાચા રસ્તે જ કરીશ. ક્યારેય ખોટા રસ્તાનો ઉપયોગ નહીં કરું, ક્યારેય જુઠ્ઠું બોલીને કે કોઈને નુકસાન કરીને હું મારું સારું નહીં કરું કે બીજા કોઈ અન્યનું પણ સારું કરવાનું નહીં વિચારું. જ્યાં સુધી મારો રસ્તો સાચો નહીં હોય ત્યાં સુધી હું એવા કોઈ કાર્યો નહીં કરું, ભલે તે મારા માટે સારા હોય કે બીજા લોકો માટે સારા હોય, પરંતુ હું હંમેશા ધ્યાન રાખીશ કે જે સારું અને સાચું કરવું છે એ રસ્તો હંમેશા સાચો જ હોય. ગુરુજી હસ્યા અને બાકી બધા શિષ્યોને પણ ખૂબ સરસ પાઠ મળ્યો, ખૂબ સરસ શિક્ષા મળી. બધાએ એકબીજા સામે સ્મિત કર્યું અને બધા પાછા છૂટા પડ્યા જમીને અને સાંજના કામ માટે લાગી ગયા. અને સાંજે ફરીથી એ લોકોએ રાતના 8 વાગે ઝાડ નીચે બેસીને જે કંઈ મળ્યું હોય એ સાથે મળીને જમવાનો નિર્ધાર કર્યો અને પોતાનું કામ આગળ વધાર્યું. મારા મિત્રો, આજે વાર્તા છે હેતુ અને સાધનશુદ્ધિ, તે અહીંયા પૂરી. મારા મિત્રો, આ વાર્તા આપણને ઘણું બધું શીખવી જાય છે. આજની આપણા સૌની સૌથી મોટી સમસ્યા એ છે કે આપણી સામે હેતુ તો છે, આપણે ક્યાં પહોંચવું છે તે પણ ખબર છે, આપણને તે પણ ખબર છે કે આપણે જે પહોંચવું છે તે સારું અને સાચું છે અને ત્યાં આપણે ઘણી બધી મહેનત કરીને સારા અને સાચા રસ્તે લાંબા ગાળે પહોંચી શકીએ છીએ. પરંતુ આજે તકલીફ એ છે કે બધાને ત્યાં પહોંચવું છે પરંતુ રસ્તો ટૂંકો લેવો છે. જો કંઈ ખોટું કરવું પડે તો લોકો ખોટું કરવા પણ તૈયાર થઈ જાય છે, જે આપણા હેતુને ભટકાવી દે છે. હેતુ સાચો હોવો તે ખૂબ જ જરૂરી છે અને તેનાથી પણ વધારે જરૂરી છે કે તે હેતુની આપણે જે પ્રાપ્તિ કરીએ છીએ તે પ્રાપ્તિ પણ આપણે સાચી રીતે સારા અને સાચા રસ્તે જ કરીએ. એટલે આપણે જે આ દુનિયામાં આજના સમયમાં સમજીએ છીએ, જાણીએ છીએ કે બધાને જ ટૂંક સમયમાં ખૂબ પૈસાદાર બની જવું છે, બધાને ટૂંક સમયમાં ખૂબ મહાન થઈ જવું છે, બધાને ટૂંક સમયમાં ઘણું બધું પ્રાપ્ત કરી લેવું છે, લોકોને દેખાડવા માટે મોટા બનવું છે, પોતે જે અંદર છે તે બહાર દેખાડવાનો પ્રયાસ નથી કરતા. બહાર કંઈક અલગ દેખાય છે, અંદર કંઈક અલગ દેખાય છે. આ બધાનો કંઈ જ અર્થ હોતો નથી. મારા મિત્રો, જ્યાં સુધી સમજણ છે ત્યાં સુધી એવી ખબર પડે છે કે ભલે રસ્તો લાંબો હશે પણ સાચો હશે તો ચોક્કસ જ આપણે આપણા હેતુ સુધી પહોંચી શકીએ છીએ. ને આ જે હેતુ આપણે પ્રાપ્ત કરીશું, આ હેતુની જે આપણે પામી લઈશું તે ખરેખર સાચો હેતુ હશે અને તેના પરિણામો પણ એટલા જ સાચા અને સારા આવશે. તો મારા મિત્રો, આપણે આજથી જેવો પ્રયાસ કરીએ કે આપણી પાસે જે કંઈ કામ છે, આપણી પાસે જે કંઈ હેતુ છે, આપણા જે કંઈ લક્ષ્યો છે, તે બધાને આપણે આજથી જ સારા અને સાચા રસ્તે પૂરા કરવાનો પ્રયાસ કરીશું. ભલે રસ્તો લાંબો હોય, પણ જો સારો અને સાચો હશે તો આપણે તેની ઉપર જ ચાલીશું. ટૂંકા રસ્તાથી દૂર રહીશું. આપણને ખબર છે કે ટૂંકો રસ્તો આપણને ઝડપથી ત્યાં પહોંચાડી શકે છે, પરંતુ જો ટૂંકો રસ્તો ખોટો છે તો તેને આપણે બાયપાસ કરીશું અને હંમેશા એકબીજાનો સાથ આપીને સારા અને સારા રસ્તે આગળ વધતા રહીશું. બસ, આજે વાર્તા છે હેતુ અને સાધન શુદ્ધિ, તે આપણને શીખવાડી જાય છે કે હેતુ જો સારો અને સાચો હોય તો તેને પ્રાપ્ત કરવાનો રસ્તો પણ સારો અને સાચો જ હોવો જોઈએ. ખોટા રસ્તે પ્રાપ્ત કરેલો હેતુ આપણને ખોટી દિશામાં જ લઈ જાય છે અને પછી આપણને જ દુઃખી કરે છે. જો મારા મિત્રો, આપણે સંતોષપૂર્વક, સફળતાપૂર્વક, ખુશી સાથે આપણે આગળ વધવું હશે તો આપણી પાસે જે કોઈ લક્ષ્યો છે તેને આપણે સારા અને સાચા રસ્તે પૂરા કરવા પડશે. બરોબર ને મારા મિત્રો? હવે મારા મિત્રો, આ જ પ્રકારની રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, રોજે રોજના સુવાક્યો, સુવિચારો, કોટ્સ અંગ્રેજી, ગુજરાતી અને હિન્દીમાં, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા પોઝિટિવિટીથી ભરેલા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, આ બધા જ વિડીયોઝ કે જે પોઝિટિવિટીથી ભરેલા છે તે જો તમે સાંભળવા માંગતા હોવ, જોવા માંગતા હોવ તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement. આ ચેનલ ઉપર જઈને તમે બધા જ વીડિયો જોઈ શકો છો. અને મારા મિત્રો, મેં એક શરૂઆત કરી છે હકારાત્મક સકારાત્મક વિચારોને ફેલાવવાની. દરેક જણ પાસે પુસ્તકો વાંચવાનો સમય નથી હોતો, તો મેં પુસ્તકોમાંથી વાંચીને જ ઘણું બધું સકારાત્મક મટીરિયલ ભેગું કર્યું છે. આ જ સકારાત્મક પોઝિટિવ મટીરિયલને, પોઝિટિવ સકારાત્મક વસ્તુઓને હું વિડીયો મારફતે આપ સૌ સુધી પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યો છું. અને એક ચેઇન, એક સાંકળ મેં શરૂ કરી છે સકારાત્મકતાને ફેલાવવાની. તો આ જ સકારાત્મકતાને, આ પોઝિટિવિટીને જો તમે પણ આગળ ફેલાવવા માગશો, ફેલાવશો તો મને ખૂબ ગમશે. આપણે બધા જો એકબીજા સાથે જોડાઈને આગળ વધીએ, એકબીજાનો સાથ આપીએ અને આવી જ પોઝિટિવિટીને આપણે આગળ ફેલાવતા રહીએ તો એક દિવસ ચોક્કસ જ આપણે આપણા જીવનમાં સાથે સાથે આપણી સાથે સંકળાયેલા અન્ય લોકોના જીવનમાં પણ સારો બદલાવ લાવી શકીશું, જે આજના સમયની સૌથી મોટી જરૂરિયાત છે. પોઝિટિવ રહેવું, સકારાત્મક રહેવું અને ઉર્જાથી કામ કરવું. મારા મિત્રો, મને વિશ્વાસ છે કે અમારા વિડીયોઝ જે પોઝિટિવિટીથી ભરેલા છે તે તમે તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં વગેરે જગ્યાએ સબસ્ક્રાઈબ, શેર અને ફોરવર્ડ કરીને આ ચેનલને આગળ વધારવામાં મારી મદદ કરશો જ. કરશો ને? સારું.
મારા મિત્રો, હવે આપણે મળીશું આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે જેવું ખીજાશો તેવું આકર્ષો. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે જેટલું ખીજાશો તેટલું જ આકર્ષો. બરાબર? તો મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.